જંબુસર શહેરમાં ટ્રાફિકની ગંભીર સમસ્યાને હલ કરવા માટે તંત્ર દ્વારા શરૂ કરાયેલા દબાણ હટાવો ઝુંબેશ આજે ત્રીજા દિવસે પણ યથાવત છે.
જંબુસર શહેરમાં ટ્રાફિકની ગંભીર સમસ્યાને હલ કરવા માટે તંત્ર દ્વારા શરૂ કરાયેલી દબાણ હટાવ ઝુંબેશ આજે ત્રીજા દિવસે પણ યથાવત રહી હતી. ઓપરેશનમાં એસડીએમ અને ચીફ ઓફિસર સહિતનો સ્ટાફ સ્થળ પર હાજર રહ્યો. પ્રાંત અધિકારી ગાંગુલી મેડમે જણાવ્યું કે જેટલા દબાણ છે તેટલા બધા હટશે, તેમાં કોઈનું ચાલશે નહીં. કામગીરી શાંતિપૂર્ણ રીતે પાર પાડવામાં આવશે. વર્ષો જૂના દબાણો હટતા શહેરના રસ્તાઓ હવે પહોળા અને મોકળા બન્યા છે, જેનાથી ટ્રાફિકની સમસ્યામાં મોટી રાહત મળશે. તંત્રની આ કડક અમલવારીથી સામાન્ય જનતામાં ખુશીની લહેર જોવા મળી રહી છે, જ્યારે નિયમભંગ કરનારા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. વિડીયો જર્નાલિસ્ટ વિવેક પટેલ સાથે Satya tv News, જંબુસર.
તમારું નામ? તમારું નામ?
ચંદુભાઈ, ચંદુભાઈ.
ક્યાંથી આવો છો?
અહીંયા જ છે, અહીંયા જ.
ને શું સમસ્યા છે તમારી?
આ હું તો કે તમે અહીં ખૈરાવો તો બજારમાં ખૈરાવો, બજારો બધી હોકડી કરી નાખી. હા, બજારમાં બધું ખૈરાવો ની. બજારો બધી હોકડી છે આખી છેક સુધી. લોકો અઠાયા છે વાહનો. બજારમાં ખૈરાવો, અહીંયા બધે ખૈરાવો. બસ આ જ ફરિયાદ છે અમારી.